ચોર ને માથે કાગડો. એક હતું નગર. ધનનંદ તેનો રાજા. ખૂબ મોટું તેનું રાજ્ય અને એવો જ મોટો તેનો ખજાનો. એકવાર એના ખજાનામાં ચોરી થઈ. ચોર દરબારનો જ કોઈક માણસ હતો, પણ પકડાતો ન હતો. રાજાએ એક યુક્તિ કરી. તેણે દરબારમાં જાહેર કર્યું, મેં એક મહાત્માને ચોર વિશે પૂછ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે આવતા 7 દિવસમાં ચોરને માથે એક કાગડો બેસશે. મારા સિપાહીઓ નગરમાં ફરશે અને તેને પકડી લેશે. પેલો ચોર ગભરાયો. તે વિચારવા લાગ્યો, માથે કાગડો બેસશે તો પકડાઈ જઈશ, એટલે કંઈક ઉપાય કરવો પડશે. બીજે દિવસે પેલો ચોર બહાર નીકળ્યો. તેણે એક હાથમાં લાકડી રાખી હતી, જેથી કાગડો માથે બેસવા આવે તો ઉડાડી શકે. રાજાના સિપાહીઓએ આ જોયું. તેઓ ચોરને પકડીને રાજા પાસે લઈ ગયા. રાજાએ તેને ધમકાવીને કહ્યું, બોલ, તે જ ચોરી કરી છે ને? ચોરે ચોરી કબૂલ કરી અને છુપાવેલું ધન રાજાને બતાવ્યું. બોધ: કોઈક ખરાબ કાર્ય કરીએ તો આપણને સતત તેનો ડર રહ્યા કરે છે અને ડરને કારણે આપણે એક દિવસ ચોક્કસ પકડાઈ જઈએ છીએ. ચોર ને માથે કાગડો.